આ તરફ રાજકોટમાં બોગસ ડોક્ટરને લઈને હવે આઈએમએ પોતે જ મેદાને આવ્યું છે. આઈએમએ દ્વારા સીએમ અને આરોગ્ય મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. બોગસ ડોક્ટર સામે કાર્યવાહી કરવા માટે અને જૂના કાયદામાં પરિવર્તન કરવા માટેની માગ આઈએમએ દ્વારા કરાઈ છે. માત્ર સામાન્ય સજા મળતી હોવાથી કોઈ અસર થતી નથી અને સાઠ વર્ષ પહેલાં જે કાયદા હતા તે આજે હજુ પણ અહીં યથાવત છે તેવું પત્રમાં લખવામાં આવ્યું છે. ત્યારે કાયદામાં ફેરફાર કરી દંડ અને સજામાં વધારો કરવાની માગ ઉઠી છે. જરૂરી લાયકાત ધરાવતા ન હોય તેવા લોકોએ મેડિકલ પ્રેક્ટિસ એક્ટ ઓગણીસો ત્રેસઠ પ્રકરણ પાંચથી પ્રતિબંધિત ફરમાવેલ બોગસ ડોક્ટર ઝડપાય તો પ્રથમ ગુનામાં માત્ર પાંચસો રૂપિયાનો દંડ છે, જેમાં કેદની પણ સજા થતી નથી. બીજી વખત ઝડપાય તો પાંચસો રૂપિયા દંડ અને છ માસની કેદ છે, જે પછી બે વર્ષ સજા અથવા બે હજાર રૂપિયાનો દંડ અને બંનેની પણ અમલવારી થઈ શકે છે. આ સજા અને દંડ હાલના સમયમાં નહીવત છે અને અભ્યાસ વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા લોકોને કાયદાનો ડર રહ્યો નથી અને કાયદામાં ફેરફાર કરી દંડ અને સજામાં વધારો કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.